છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરથી ઝરિયાના દેહવાટ અને છોટાઉદેપુરથી કવાંટ પાનવડ નવીન બસો ફાળવવામાં આવી. છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોળી, શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી. નગરપાલિકાના પ્રમુખે રાજ્ય સરકાર, સાંસદ અને ધારાસભ્યોનો આભાર માન્યો તો.
આપણા રાજ્ય સરકાર દ્વારા આપણા છોટાઉદેપુર જિલ્લામાં અને બે બસો આપણે ફાળવવામાં આવી છે. એમાં એક કવાંટ ને એક કન્યાશ્રી. આપણા આદિવાસીઓ ભાઈઓ બધાને લાભ મળે અને વિદ્યાર્થીઓ એમને બધાને લાભ મળે રૂટ એ બે ફાળવવામાં આવ્યા છે. આપણા સંસદ સભ્ય જસુભાઈ રાઠવા સાહેબ, ધારાસભ્ય રાજુભાઈ રાઠવા સાહેબ, એમને બધાને, મેનેજર સાહેબ, ડેપોના મેનેજર સાહેબ, એમને બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે આપણી જિલ્લામાં બસો વધારે આપણને ફાળવણી કરે એવું હું માનું છું. ભારત માતા કી જય! ભારત માતા કી જય!